નમસ્કાર મિત્રો, પાદરા અને દાહોદ ભારતીય જનતા પાર્ટીને ઝટકો લાગ્યો છે. એપીએમસીની ચૂંટણીમાં રીતસરનું પાણી મપાયું છે. એક તરફ ભૂંડી હાર થઈ છે તો બીજી તરફ ચાલુ ધારાસભ્ય હારી ચૂક્યા છે. વિસ્તારથી વાત કરીએ, ભારતીય જનતા પાર્ટી 162 ધારાસભ્યોનું પીઠબળ ધરાવે છે. આ ભારતીય જનતા પાર્ટી સહકાર ક્ષેત્રમાં પણ મજબૂત છે, પરંતુ છેલ્લા થોડા સમાચાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હલાવી દે તેવા છે. એક સમાચાર પાદરાથી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી એક પણ બેઠક જીતવામાં સફળ નથી રહી. પાદરા એપીએમસીની વાત એ છે અને બીજી વાત કરી લઈએ કે દાહોદની, તો દાહોદ એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્ય હારી ચૂક્યા છે. વિસ્તારથી વાત કરીએ વધુ તો પાદરા એપીએમસીમાં 10 બેઠક માટે ચૂંટણી હતી. ખેડૂત વિભાગની દીનુ મામાની પેનલ હતી, ખેડૂત સહકાર પેનલ, જ્યારે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલ હતી. ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો હારી ચૂક્યા છે. 10માંથી એક પણ બેઠક ભારતીય જનતા પાર્ટી નથી જીતી શકી. દીનુ મામા પૂર્વ ધારાસભ્ય છે. પાદરા એપીએમસી હોય, સહકાર ક્ષેત્રની વાત હોય, ત્યાં એમનો દબદબો રહ્યો છે. વાત એ છે કે આજની તારીખે padra vidhan sabha ભાજપ પાસે છે, પરંતુ એપીએમસી જીતવામાં રીતસરનું પાણી મપાયું અને હારી પણ ગઈ, એક પણ બેઠક ના જીતી શકી. બીજી વાત કરીએ દાહોદ એપીએમસીની, તો દાહોદ એપીએમસીમાં ગરબાડાના ચાલુ ધારાસભ્ય mahendra bhabhor હારી ચૂક્યા છે. ચાલુ ધારાસભ્ય એપીએમસીની ચૂંટણી ન જીતી શક્યા, જ્યારે દાહોદના ચાલુ ધારાસભ્ય છે એ પાછા એપીએમસીની ચૂંટણી જીતી ગયા, એટલે એ પણ લડતા હતા, મહેન્દ્રસિંહ ભાભોર પણ લડતા હતા. જ્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હતા એમણે પણ ચૂંટણી લડી હતી. વાત એ છે કે ચાલુ ધારાસભ્ય ગરબાડાના દાહોદ એપીએમસીની ચૂંટણી કઈ રીતે હારી શકે, તેની પાછળ અલગ અલગ કારણો પણ જવાબદાર છે. વાત એ છે કે એમાં પણ 10 બેઠકની ચૂંટણી હતી. ભારતીય જનતા પાર્ટી બેશક 8 બેઠક લાવી છે, 8 બેઠક પર તેનો વિજય થયો છે, પરંતુ 2 બેઠક હાર્યા, તેમાં એક બેઠક ચાલુ ધારાસભ્યની હતી, એટલા માટે ખૂબ ચર્ચાઈ રહ્યું છે. ખેર, ભારતીય જનતા પાર્ટી એક પછી એક, એક પછી એક બેઠકો જીતતી હોય, ચૂંટણી જીતતી હોય અને આ વચ્ચે કોઈ એપીએમસી ચૂંટણીમાં હાર થાય, એના કોઈ ચાલુ ધારાસભ્યની ચૂંટણીમાં હાર થાય ત્યારે બેશક એ સમાચાર બનતા હોય છે. છેલ્લે ચાલુ ધારાસભ્ય વિમલ ચુડાસમા એક કોર્પોરેટરની ચૂંટણી હારી ચૂક્યા હતા કોંગ્રેસના સૌરાષ્ટ્રથી સોમનાથ બેઠકથી, ત્યારે પણ સમાચાર બન્યા હતા. અને ફરી ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્ય હાર્યા સહકાર ક્ષેત્રમાં એપીએમસીની ચૂંટણી, ત્યારે પણ સમાચાર બની રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.